katha ક્યાં બેસાડવી? તીર્થે વાપી વને વાપી ગૃહે વા શ્રવણમ ગતમ વિશાલા વસુધા યત્ર કર્તવ્યમ તત્ કથાસ્થાનમ. તીર્થમાં, વનમાં, પોતાના ઘરમાં અથવા વિશાળ ક્ષેત્ર, એટલે આવો કંઈક મંડપ, પંડાલ, પ્રાંગણ બને કે જ્યાં અનેક લોકો કથાનું શ્રવણ કરી શકે. katha કોના મોઢે સાંભળવી? બેનો વાતો ના કરો જરા બી આગળ. કથાના વક્તા કેવા હોવા જોઈએ? વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદ શાસ્ત્ર વિશુદ્ધિકૃત દ્રષ્ટાંત કુશલો ધીરો વક્તા કાર્યેતિ નિસ્પૃહ. વક્તા વિરક્ત હોવો જોઈએ, vaishnav હોવો જોઈએ. વક્તા જો vaishnav ન હોય, કૃષ્ણને પ્રેમ કરનારો ન હોય, તો શ્રોતાના હૃદયમાં ક્યારેય કૃષ્ણ પ્રત્યે પ્રેમ ન જગાડી શકે. વક્તા વિપ્ર એટલે બ્રાહ્મણ હોવો જોઈએ. આજકાલ તો ગમે તે વર્ણના લોકો katha કરવા બેસી જતા હોય, એટલે એ ધ્યાન રાખવું. જો ભાગવતજીમાં એનું પ્રમાણ બતાવ્યું છે, ગમે તેના મોઢે કથાનું શ્રવણ કરીએ ને તો ઉલટું આપણા પુણ્યકર્મો ક્ષીણ થાય છે. એટલે ગમે તેના મોઢે katha ન સાંભળવી. વેદ શાસ્ત્રથી વિશુદ્ધ થયેલો બ્રાહ્મણ, દ્રષ્ટાંત કુશલ, નિસ્પૃહ એટલે અપેક્ષા રહિત એવા વક્તાને બેસાડવા જોઈએ. કથામાં ઉપવાસ કરવો કે ભોજન કરવું? કે આમ તો katha શ્રવણ કરવા વાળા શ્રોતાઓએ વ્રત કરવું જોઈએ, પણ તમે ઉપવાસ કરો અને માંદા પડો અને કથામાં વિઘ્ન પડે એના કરતા અલ્પહાર કરી લેવો સારું, ભોજન કરી લેવું. પણ ભોજન એટલું બધું ના કરવું કે પછી આળસ ચડે ને કથામાં ઊંઘ આવે. શરીરને ટકાવવા ભોજન કરવું, શ્રવણમાં ચિત્ત લાગવું જોઈએ.